નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું દીપેશ પટેલ kisan agro આપણી જે યુટ્યુબ ચેનલ છે એ યુટ્યુબ ચેનલ વતી એક નવી જ માહિતી લઈને આવ્યો છું કે નવી જ પ્રોડક્ટ આવેલી છે Syngentaની અત્યારની હાલની લેટેસ્ટ ટેકનોલોજીવાળી બનેલી ફંગીસાઇડમાં, કે જેનું નામ છે Sporium. Sporium એક એવી ટેકનોલોજીથી બનેલું છે કે જેમાં ડબલ કોમ્બિનેશન ટેકનિકલ છે. કોમ્બિનેશન ટેકનિકલ સાથે સાથે અત્યારની હાલની માર્કેટમાં જેટલી ફંગીસાઇડના પ્રોબ્લેમ આવતા હોય છે, દરેક ફંગીસાઇડમાં અસરકારક રિઝલ્ટ જોવા મળતો હોય છે. જો તમને ટેકનિકલની વાત કરવા જાઉં ખેડૂત મિત્રો, તો ઓક્ઝાથાયોપિપ્રોનિલ કે જે વન પોઈન્ટ ચાર ટકા છે અને એજિસ્ટ્રોબિન ટેકનિકલ કે જે ચૌદ પોઈન્ટ છેતાલીસ ટકા છે. આ બે કોમ્બિનેશન ટેકનિકલ એસસી ફોર્મમાં બનાવેલા છે કંપનીએ. અને બીજું એક ખેડૂત મિત્રો કે એસસી ફોર્મ હાથે હાથી બંને ટેકનિકલ ખેડૂત મિત્રો સિસ્ટમેટિક છે, કે જેનાથી ખેડૂત મિત્રો સિસ્ટમેટિક સાથે સાથે ટ્રાન્સલેમિનાર સિસ્ટમથી કામ કરે છે. કોઈ બી દવાનો પત્તા ઉપર ખેડૂત મિત્રો છંટકાવ થાય, એ છંટકાવ કરેલી દવા તમારા ધીરે ધીરે અંદર ઉતરી છેક નીચેના પડ સુધી રહેવી જોઈએ, કે જેનાથી તે તમારો આવનાર જે રોગ છે એના પર પણ કાબુ તમે મેળવી શકો. તો ખેડૂત મિત્રો, આ દવા આજે આપણે છંટકાવ કર્યો, કોઈ બી વાતાવરણમાં છંટકાવ કરીએ છીએ તો આ દવાનો મુખ્ય બે ફાયદા આપણને જોવા મળશે. એક તો વરસાદી વાતાવરણમાં આપણે આનો છંટકાવ કરીએ છીએ તો આ દવાનું ધોવાણ નથી થતું, મતલબ કે થોડા ટાઈમમાં વરસાદ આવી ગયો તો આ દવાનું ધોવાણ નહીં થાય. બીજા નંબરમાં ટ્રાન્સલેમિનાર સિસ્ટમથી કામ કરે છે કે જેના થકી આ દવા તમારા ઉપરના પત્તા પર શોષાઈ જશે તો છેક છિદ્રાણુ દ્વારા નીચે ઉતરી છેક નીચેના પત્તા સુધી સંગ્રહ રહેશે. જેમ જેમ આ દવાની તમારે જરૂરિયાત પડશે એમ એમ આ દવા તમારો ટોટલી ફંગીસાઇડમાં કંટ્રોલ જોવા મળશે. અને એમાંય તમારું જેવું તમે છંટકાવ કરો છો તો તમને જેવું પત્તામાં દવા શોષી જાય છે પછી આ દવા એનું કામ કરવાનું શરૂ કરી દેતું હોય છે. અને જો કોઈ ફંગીસાઇડનો એટેક આવી ગયેલો છે તો ત્યાં ને ત્યાં સ્ટોપ કરશે, અને જો ફંગીસાઇડનો એટેક નથી આવ્યો તો આવવા નહીં દે. બે બે ફાયદા મુખ્ય છે આના. બીજું એક ખેડૂત મિત્રો ખાસ તમને જણાવું તો ટ્રાન્સલેમિનાર સિસ્ટમ સાથે સાથે બ્રોડ સ્પેક્ટ્રમવાળી દવા છે, મતલબ કે લાંબા ગાળાનું રિઝલ્ટ જોવા મળશે. તમે આજે છંટકાવ કર્યો ખેડૂત મિત્રો તો પંદરથી વીસ દિવસ સુધી તમને લાંબા ગાળાનું રિઝલ્ટ જોવા મળશે. બીજું એક ખાસ તમને વાત કરવા જાઉં ડોઝની, તો આ જે Sporium દવા છે એનો ડોઝ પંદર કે સોળ લીટર પાણીમાં પચીસ એમએલ આનો દવાનો ડોઝ છે. અને એકરે જો આનો છંટકાવ કરવો હોય તો બસો પચાસ એમએલનો આનો એકરનો છંટકાવ કરવો પડતો હોય છે. બીજું એક ખાસ જણાવું તો ખેડૂત મિત્રો, આમાં કયા કયા રોગો કવર થતા હોય છે તો એક ખેડૂત મિત્રો ડાઉની મિલ્યુ કવર થશે, પછી પાવડરી મિલ્યુ કવર થશે, પછી આગોતરો સુકારો કવર થશે, પાછોતરો સુકારો કવર થશે, પછી એન્થ્રેકનોસ જે મરચા ઉપર કે એવા ફ્રૂટ ઉપર જોવા મળતો હોય છે ફંગીસાઇડનો પ્રોબ્લેમ, એ કવર થશે. પછી અલ્ટરનેરિયા કવર થશે. પછી ફળનો સડો આવતો હોય છે એ પણ કવર થશે. આ બધા ફંગીસાઇડ પર આનું ખૂબ સારા પ્રમાણમાં રિઝલ્ટ જોવા મળતું હોય છે. બીજું કે કોઈ પણ શાકભાજીના પાક હોય એમાં વપરા વપરાતું હોય છે અને તે બંને ટેકનિકલ સારા છે, પણ હાલ કંપનીનો લેબલ ક્લેમ બે પ્રોડક્ટ પર જોવા મળતું હોય છે, એક ટામેટા છે અને એક કાકડી છે. પણ વેલાવાળા લગભગ ટોટલી શાકભાજી જેવા કે કાકડી, ટામેટા, તરબૂચ, ટેટી, કારેલા, ગલકા, દૂધી, તુરિયા, ચોળી, વાલોર, આ બધા શાકભાજી પર લગભગ ખૂબ સારા પ્રમાણમાં પરિણામ છે. એવું નહીં શાકભાજી, બીજા બધી શાકભાજી પર પણ બહુ બહુ સારા પ્રમાણમાં પરિણામ જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો પછી જેવા ભીંડા, આ બધા પર તમે સ્પ્રે મારશો તો તમને ખૂબ સારા પ્રમાણમાં પરિણામ જોવા મળશે. બીજું કે આના બે સ્પ્રેની ભલામણ હોય છે ખેડૂત મિત્રો, એક ફ્લાવરિંગ આવતું હોય એ ટાઈમે અને પહેલો સ્પ્રે જો ચાલીસથી પિસ્તાલીસ દિવસ મારતા હોય તો બીજો સ્પ્રે પંદરથી વીસ દિવસના અંતરે, મતલબ કે પંચાવનથી સાઠ દિવસે મારવાની ભલામણ થતી હોય છે. અને બીજું એક ખાસ જણાવ કે સાહેબ અમે આ ફંગીસાઇડનો સ્પ્રે તો માર્યો, પણ ફંગીસાઇડના સ્પ્રે મારવાથી શું ફાયદા છે? તો એક કે તમારું છોડ હેલ્ધી રહેશે. બીજા નંબરમાં લાંબા ગાળા સુધી છોડ તમને પ્રોડક્શન આપતો રહેશે, કે જેનું કારણ એક છે કે ફંગીસાઇડથી રોગથી બચી જશે તો એના પત્તા હેલ્ધી રહે, પત્તા હેલ્ધી રહેશે કે જેના કારણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા સારા પ્રમાણમાં થશે, કે જેના થકી પ્રકાશ સંશ્લેષણ સારું થશે તો એનો ખોરાક સારો બનશે, તો ખોરાક સારો બનશે તો એનું ફ્રૂટ કોઈ બી સમય આવતું હશે તો ફ્રૂટ પર એક શાઇનિંગ આવતી જોવા મળશે, ફ્રૂટ કલરનેસ આવતું જ હશે. અને બીજા નંબરમાં તો ફ્રૂટ જે આપણે ઘરણ થવાના ને બધા પ્રશ્નો થતા હોય છે ફ્રૂટમાં, કે જે ફ્રૂટ ડ્રોપિંગ ને એ બધું, એ મતલબ કે ફૂલ ડ્રોપિંગનો ને એ બધો પ્રશ્ન એ પણ તમને જોવા નહીં મળે અને ફ્રૂટની સાઇઝ પણ સારી આવશે અને ચમક એ સારી હશે. તમે માર્કેટમાં જે વખત વેચવા જશો શાકભાજી એ વખત ખેડૂત મિત્રો તમને ખૂબ સારા પ્રમાણમાં મતલબ ભાવ પણ મળી રહેશે અને તમને માલ પડી નહીં રહે, મેઇન ખાસ માલ આપણો પડી નહીં રહે એ તમને જોવા મળશે. અને આ Sporium દવા છે કોઈ પણ સ્ટેજે તમે ખેડૂત મિત્રો તમે વાપરી શકો છો. બીજું કે ખાસ કરીને ઉનાળામાં તરબૂચમાં ને એમાં ખૂબ પ્રશ્નો રહેતા હોય છે પાવડરી મિલ્યુના ને એવા, તો ડાઉની મિલ્યુનો, તો એમાં જરૂરથી વપરાશ કરજો, જેના કારણે થઈ ખેડૂત તમને બહુ સારા પ્રમાણમાં પરિણામ જોવા મળશે. જેથી થકી તમે ખેડૂત મિત્રો સારી દવાનો વપરાશ કરશો તો પંદરથી વીસ દિવસ ઉપર તમને લાંબા ગાળાના પરિણામ જોવા મળશે. અને ફાયદા પણ મેં તમને જણાવ્યા કે ઘણા બધા ફાયદા છે સ્પોરિયમના. તો અવશ્ય ખેડૂત મિત્રો Sporium નવી ટેકનોલોજીથી બનેલી છે, બે કમ્બાઈન ટેકનિકલથી બનેલી છે. તો આનો વપરાશ જરૂરથી કરજો કે જેના થકી આપનો પાક સુરક્ષિત તો ખેડૂત મિત્રો આપ સુરક્ષિત, એ રીતનું અમારું રીઝન હોતું હોય છે. તો ખેડૂત મિત્રો, તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કે જેથી થઈને ખેડૂત મિત્રો અમારી જે નવી નવી પ્રોડક્ટો દરેક મતલબ કંપનીની આવતી હોય છે એ તમને પ્રોવાઈડ કરશું. મતલબ આ પ્રોડક્ટ આવેલી છે તો સમયસર તમે ઉપયોગ કરશો તો તમારા પ્રોડક્શનમાં સો એ સો ટકા ફાયદો થશે. અને Sporiumનો જેને જે ખેડૂત મિત્રોએ વપરાશ કર્યો છે એનો પણ વીડિયો આપણે ખેડૂત મિત્રો યુટ્યુબ પર મૂકશું કે જેના થકી થઈ તમને વધુ આઈડિયા આવશે કે Sporiumના કેવા રિઝલ્ટ જોવા મળે છે. અને વધુ માહિતી માટે ખેડૂત મિત્રો અમારો મારો મોબાઈલ નંબર છે એક્યાસી એકતાલીસ પિસ્તાલીસ ઝીરો ચોત્રીસ નવ પર કોન્ટેક્ટ કરજો, કે જેથી થઈ તમારે બીજા કોઈ પ્રશ્ન હોય તો આના પર તમે રૂબરૂ ફોન પણ કરી શકો છો સવારે આઠ વાગ્યાથી લઈને રાત્રે સાત વાગ્યા સુધી. અને કોઈ વધુ એવો પ્રશ્ન જરૂરી હોય ને પૂછવો હોય તો કોમેન્ટ કરી શકો છો, તો જેથી હું તમારો જવાબ કોમેન્ટ દ્વારા પણ તમને આપી શકીશ. પણ જરૂરથી આ નવી પ્રોડક્ટ છે, આનો વપરાશ કરજો, બહુ સારા પરિણામ અને બહુ સારા રિઝલ્ટ તમને જોવા મળશે. ઓકે, આભાર.